મિત્રો, તિજોરી માટેનો ઉપાય. સનાતન ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું વિશેષ મહત્વ છે. વાસ્તુશાસ્ત્રમાં આવા જ કેટલાક ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે. જો તેનું પાલન કરવામાં આવે તો ઘરમાં ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિમાં અપાર વૃદ્ધિ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તિજોરીમાં કેટલીક વસ્તુઓ રાખવાથી વ્યક્તિને ધનની દેવી માતાના આશીર્વાદ મળે છે અને તિજોરી જીવનમાં હંમેશા પૈસાથી ભરેલી રહે છે. ચાલો જાણીએ કે કઈ વસ્તુઓને તિજોરીમાં રાખીને પૈસા કમાઈ શકાય છે. આ વસ્તુનું તિજોરીમાં રાખો. સનાતન ધર્મમાં હળદરનો ઉપયોગ શુભ અને શુભ કાર્યોમાં થાય છે. આ સિવાય ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન પણ હળદરનો ઉપયોગ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તિજોરીમાં હળદરની એક ગાંઠ રાખવાને શુભ માનવામાં આવે છે. તેનાથી પરિવારના સભ્યો પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. જો તમે જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો પીપળાના પાન પર લાલ સિંદૂરથી ઓમ લખો. આ પછી તેને તિજોરીમાં રાખો. આ ઉપાય સતત પાંચ શનિવાર કરો. કહેવાય છે કે આ ઉપાય કરવાથી ધન સંપત્તિ સમસ્યાઓનું દૂર થાય છે. જો પૈસા તમારી તિજોરીમાં નથી રહેતા તો તેનું સૌથી મોટું કારણ સેફરીની અંદરનો રંગ હોઈ શકે છે. એવું માનવામાં આવે છે કે તિજોરીનો અંદરનો રંગ લાલ હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તિજોરીની અંદરનો રંગ લાલ હોય તો પૈસા અટકાય અટકાવા લાગે છે. તિજોરી પાસે સાવરણી ન રાખો. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી તિજોરીમાં વાસ કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તિજોરી પાસે સાવરણી રાખવાની મના મનાઈ છે. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં ગરીબ ગરીબી આવી શકે છે. જો તમે આ લેખ જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.